પાછો પાવડર લઈ ગયો ભાઈ. તો આ બિચારાને છોકરા હશો તો આ ભાઈ ગાડીમાં ડારા આવી જાય તો ખરી. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે જવાનું છે ઘોઘલા મચ્છી માર્કેટે મચ્છી લઈને. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવવાની છે
अभी मजा आएगा ना भिड़ो।
ખૂબ જ. તો હવે આપણે ચલો જઈએ. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા છે ગાડી. જો ઇકો લઈને જવાનું છે માછલા ભરીને. આમાં આ અમારે અક્ષયભાઈ છે, જો ગાડી સાફ કરે છે. એ અમારા ડ્રાઈવર છે અક્ષયભાઈ. આ બાજુ જો, વાહ, તો ખરી દાઢી બાઢીને પાછો પાવડર લઈ ગયો ભાઈ. ઇજ્જત નથી. તો મિત્રો, ફાઇનલી માછલા ભરાઈ ગયા, કેમ કે એક ભાઈની જ્ઞાન બળી હતી, શૂટિંગ ઉતારે કીધું તો શૂટિંગ ઉતારે.
મારી બહુ બળી હતી ભાઈ, કેમ કે હું મૂડમાં હતો નહીં, હજી મૂડમાં નથી,
હા, બળી હતી. હા, રોજ એવા કે અક્ષયભાઈ ગાડી આકેલી બાબા છે ને, આ ભાઈની જ્ઞાન ભરી હતી.
હજી મૂડમાં નથી.
પેલા કીધું માછલા ભરતો તો આ ભાઈને કીધું શૂટિંગ વિચાર, કેમ કે મારા હાથો ખરાબ હતા.
મારી બહુ ગાન બળી હતી ભાઈ. શૂટિંગ ઉતારવા ગઈ, વાતો કરી.
તો આ બિચારાને છોકરા હશો તો આ ભાઈ
છોકરા કેટલા હતા અહીંયા? ત્રણ ચાર છોકરા હશે તો આ આખું સાટલું ભર્યું.
બધા મારી મામી.
આગળ જાય જ ઘોઘલા બાટી બોલાવવાની છે અહીંયા જઈને.
તો મિત્રો, ફાઇનલી ભૂગવા આવી ગયા દીવ. હવે આજે દીવથી ઘોઘલા જવાનું છે.
તો મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે અહીંયા દીવ. જોઈ લો આ દીવનો નજારો ધબધબાટી. હવે હાકે અક્ષયભાઈ બાબા હાથી બોલાવે, નીંદરમાં છે, નીંદરમાં. આ ગાડી ઠોકી લીધું છે રવિભાઈ.
મિત્રો, અમે બસ આવે પણ અક્ષયભાઈ નીંદરમાં છે.
આ અમારે હર્ષદા મામી. મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે અહીંયા. જો દીવ, દીવથી ઘોઘલા. જો અહીંયા જો બોટું ને કેટલી બધી ગાડીઓના તો થપ્પા લાગી ગયા છે પણ.
તેથી મને એક વાત તો આમ ઝીણો મેં એટલો લીધો તો આવો આવો પછી આવો.
1100 માં ધ્યાન છે, 1200 માં ધ્યાન છે, 400 400 પોટલી થઈ. હા.
આ ઝીણો ઝીણો. નહીં, માલ હોય નહીં તો આપણે વેચી કે તમારે જાતે નહીં, અમારે તો ઈ કઈ જેમ.
એનામાંથી પિંજર લેવાના. આમાં બે પાડી નાખી તારો મારો.
ગાડીમાં ડારા આવી જાય છે તો ખરી. ડારો આવી ગયો, હેગડી હેગડા.
જવા દેવો નહીં.
જાઓ જાઓ જાઓ.
ગોઠણ હોય તો પછી એમ છે. હા, તમારે ગોઠણ છે.
તો મિત્રો, ફાઇનલી પૂગી ગયા બજારે, જોઈ શકો છો. આ માટલા છે અમારા, જો.
ઓલા પર મૂક્યું ને આવ્યું તો ઝબડી રાખી દી કે હા યુટ્યુબ પર.
તો મિત્રો, ફાઇનલી ગાડીમાં બેસીને મૂકી દીધા છો, હવે ઘર જઈએ. હાલો, જવા દે.
પડી તોય અમે ટણિયા આંગળ હલવાના કેવા અત્યારના દીકરા હે એમ છે. વકડાય વકડાય બેટા, આગળ જ દેવું.
હાય ભાઈ, બા બા કરતા છે તો નાચલા નાચલા કરી બેઠા.